જય માતાજી મિત્રો, સત્યાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ અને શનિવારના દિવસે આસો માસનું છઠ્ઠું નોરતું છે. આ દિવસે માત્ર એક ચપટી હળદર ઘરમાં આ જગ્યાએ ફેંકી દેજો. માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારી દરેક મનોકામના પૂર્ણ થશે. તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે. કારણ કે આ દિવસ એટલો ખાસ છે, એટલો મહત્વનો છે. એવું માનવામાં આવે છે કે કેટલીક વાર મોટી પૂજા અને અનુષ્ઠાન કરવાથી જે મનોકામના પૂરી નથી થતી તે આ નોરતાની રાત્રે આ ઉપાય કરવાથી પૂર્ણ થાય છે. અને આ એક ચપટી હળદરનો ઉપાય ઘણા લોકોએ કર્યો છે અને તેમને આ ઉપાય કરવાથી ચોક્કસ પરિણામ પણ મળ્યું છે. જો તમે પણ શનિવારે એટલે કે સત્યાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ અને છઠ્ઠા નોરતાની રાત્રે આ ઉપાય કરવા માંગો છો તો પહેલા ઉપાયને સારી રીતે સમજી લેજો, સાંભળી લેજો અને પછી આ ઉપાયને કરજો. આ ઉપાય કરવાથી તમને ચોક્કસ પરિણામ મળશે. એ ઉપાય વિશે જાણીએ તે પહેલા કોમેન્ટ બોક્સમાં જય માતાજી અને તમારા કુળદેવીનું નામ જરૂરથી લખજો. સાથે આ વિડિયોને લાઇક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો હવે જાણીએ આ ઉપાય કેવી રીતે કરવાનો છે, ક્યારે કરવાનો છે, એટલે કે શનિવારની રાત્રે કયા સમયે કરવાનો છે, ઘરમાં કઈ જગ્યાએ કરવાનો છે અને આ ઉપાય કરતી વખતે તમારે કઈ બાબતોનું ધ્યાન રાખવું તે અંગેની તમામ માહિતી આપીશું. તો ચાલો હવે જાણીએ આ એક ચપટી હળદરનો ઉપાય રાત્રે કયા સમયે કરવાનો છે. પરંતુ તે પહેલા જાણીએ કે આ ઉપાય કોને કરવાનો છે. તો જુઓ, આ હળદરનો ઉપાય શા માટે કરવામાં આવે છે? તે મનોકામના પૂર્ણ કરવા માટે અને તમારા જીવનમાં દુઃખ અને સમસ્યાઓ દૂર કરવા માટે, અથવા તો તમારું કોઈ મોટું કામ છે જે પૂર્ણ નથી થઈ રહ્યું તે માટે તમે આ ઉપાય કરી શકો છો. તમે તમારી કોઈ પણ પ્રકારની મનોકામના પૂર્ણ કરવા માટે આ ઉપાય કરી શકો છો. તો આ ઉપાય તે વ્યક્તિ કરી શકે છે જે માતા નવદુર્ગા પાસેથી કોઈ પણ પ્રકારની ઈચ્છા પૂર્ણ કરવા માંગે છે. જો કોઈ માતા કે બહેન પોતાના ઘરમાં સુખ શાંતિ માટે ઉપાય કરવા માંગે છે તો ઘરની મોટી માતાઓ અને બહેનો ખાસ કરીને હળદરનો ઉપાય કરી શકે છે. કારણ કે માતાઓ અને બહેનો ઘરની લક્ષ્મી હોય છે. જ્યારે ઘરની લક્ષ્મી કોઈ ખાસ ઉપાય કરે છે તો તેનું પરિણામ ખૂબ જ ઝડપથી અને ખૂબ જ મોટા પ્રમાણમાં પ્રાપ્ત થાય છે. નહીતર કોઈ પણ વ્યક્તિ આ ઉપાય કરી શકે છે.
પછી તે વૃદ્ધ હોય, નાનો હોય કે બાળક હોય. જે પણ વ્યક્તિએ હળદરનો ઉપાય સમજી લીધો છે, તેણે અશ્વિન માસના છઠ્ઠા નોરતે આ હળદરનો ઉપાય અવશ્ય કરવો જોઈએ, કારણ કે તેને આ ઉપાયનું પરિણામ ખૂબ જ ઝડપથી મળશે. કારણ કે આ નવ દિવસ માતા નવદુર્ગાને સમર્પિત હોય છે. અને જો કોઈ પણ વ્યક્તિ સાચા દિલથી આ સમયમાં કોઈ પણ ઉપાય કરે છે, તો તેને ઉપાયનું ફળ અવશ્ય મળે છે. અને આ દિવસે હળદરનો ઉપાય કરવાથી માતા દુર્ગા ખૂબ જ સરળતાથી પ્રસન્ન થઈ જાય છે. તો ચાલો હવે જાણીએ કે એક ચપટી હળદરનો ઉપાય કેવી રીતે કરવાનો છે. પરંતુ તે પહેલા જાણીએ કે આ ઉપાય રાત્રે કયા સમયે કરવાનો છે, એટલે કે કેટલા વાગ્યે કરવાનો છે. આ ઉપાય તમારે સાંજના સમયે પ્રદોષકાળમાં કરવાનો છે. હવે ઘણા લોકોના મનમાં એક પ્રશ્ન હશે કે આ પ્રદોષકાળનો સમય ક્યારે હોય છે? તો જુઓ, પ્રદોષકાળનો સમય સાંજે છ વાગ્યાથી સાત વાગ્યા સુધીનો હોય છે. જો તમે આ સમય દરમિયાન કોઈ પણ ઉપાય કરશો, તો તમને તે ઉપાયનું પરિણામ ચોક્કસ મળશે. તેથી તમે આ હળદરનો ઉપાય સાંજે છ વાગ્યાથી સાત વાગ્યાની વચ્ચે કરી શકો છો. હજુ પણ ઘણા લોકોને આ પ્રશ્ન ચોક્કસ થયો હશે કે અમે નોકરીએ જઈએ છીએ, કામ માટે બહાર જઈએ છીએ, જેથી ઘરે આવવામાં મોડું થાય, તો હવે શું કરવું? તો જુઓ, એ લોકોએ પણ ચિંતા કરવાની કોઈ જરૂર નથી. જો તમે આ ઉપાય પ્રદોષકાળ દરમિયાન નથી કરી શકતા, તમને ઘરે આવવામાં મોડું થાય છે, સાંજે સાત વાગ્યા સુધી પહોંચી શકતા નથી, તો તમે આ ઉપાય રાત્રે સાત વાગ્યાથી લઈને રાત્રે બાર વાગ્યા સુધીમાં કરી શકો છો. કારણ કે આ દિવસ નવલા નોરતાનો દિવસ છે અને આ દિવસ ખૂબ જ મહત્વપૂર્ણ છે. આવો દિવસ આખા વર્ષમાં માત્ર એક જ વખત આવે છે. તેથી જ્યારે પણ તમને સમય મળે ત્યારે તમે આ ઉપાય કરી શકો છો. છઠ્ઠા નોરતાની રાત્રે આ ઉપાય સમય મર્યાદામાં કરવાનો પ્રયાસ કરો. પરંતુ જો કોઈ કારણસર તમે તે કરી શકતા નથી, તો તમે તેને થોડું મોડું પણ કરી શકો છો. તેમાં કોઈ સમસ્યા નથી. તમને તમારા ઉપાયના પરિણામો ચોક્કસપણે મળશે. કારણ કે નવરાત્રિના દિવસે ખાસ કરીને માતા દુર્ગાની આરાધના કરવામાં આવે છે અને હાલ આસો મહિનાની નવરાત્રિનો સમય ચાલી રહ્યો છે.
તો સમજી લ્યો કે માતા દુર્ગાના આશીર્વાદથી તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે, તમારા જીવનની તમામ સમસ્યાઓ દૂર થશે. તો ચાલો હવે જાણીએ કે આ એક ચપટી હળદરનો ઉપાય કેવી રીતે કરવાનો છે. આ ઉપાય કરવા માટે સૌથી પહેલા તમારે હળદર લેવાની છે, જે શ્રી હરિ વિષ્ણુ સાથે જોડાયેલી છે અને ગુરુ ગ્રહ સાથે જોડાયેલી છે. તે તમારી કુંડળીમાં ગુરુને મજબૂત બનાવે છે, સુખ અને સૌભાગ્યને આકર્ષિત કરે છે અને સુખ અને સમૃદ્ધિમાં વધારો કરે છે. તેથી તમારે એક ચપટી દળેલી હળદર લેવાની છે. તો જુઓ, જ્યારે પણ તમે કોઈ હળદરનો ઉપાય કરો છો ત્યારે તમે સીધા શ્રી હરિ વિષ્ણુને પ્રસન્ન કરો છો. જ્યારે માતા તુલસી દેવી લક્ષ્મીનું સ્વરૂપ છે. તમે બધા જ જાણો છો કે તુલસીનો છોડ શ્રી હરિ વિષ્ણુ અને શ્રીકૃષ્ણને સૌથી વધુ પ્રિય છે. શ્રી હરિ વિષ્ણુ ભગવાન તુલસી માતા વિના અધૂરા છે અને માતા તુલસી વિના શ્રી હરિ વિષ્ણુ ભગવાન અધૂરા છે. હવે તમારે આ હળદરને જે કુંડામાં તુલસીનો છોડ વાવેલો હોય તેમાં ધીમે ધીમે હળદર નાખવાની છે અને ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરવાનો છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ ઓછામાં ઓછો અગિયાર વખત કરવાનો છે. આ મંત્રનો જાપ કરતા રહો અને તુલસીના છોડના આખા કુંડામાં હળદરનો છંટકાવ કરો. તો જુઓ, જે વ્યક્તિ નવરાત્રીના છઠ્ઠા નોરતે ઉપાય કરે છે તો સમજી લ્યો કે સાત પેઢીની નિર્ધનતા અને દરિદ્રતા દૂર થાય છે, કારણ કે હળદર સામાન્ય વસ્તુ નથી. તમે જોયું જ હશે કે આપણે જે પણ લગ્ન કે કોઈ પણ શુભ કાર્ય કરીએ છીએ તેમાં હળદર જરૂરથી લઈએ છીએ. જ્યારે આપણે ગૃહ પ્રવેશ કરીએ છીએ ત્યારે આપણે હળદરનું સ્વસ્તિક બનાવીએ છીએ. કોઈ પણ સારું કામ કરીએ છીએ તેમાં હળદરનો ઉપયોગ થાય છે. હળદર તમારા ગુરુ ગ્રહને મજબૂત બનાવે છે. નવરાત્રીના છઠ્ઠા નોરતે આ ખૂબ જ સારો ઉપાય છે. તેથી આ ઉપાય કરવાથી ભગવાન શ્રી હરિ વિષ્ણુ તમારાથી પ્રસન્ન થાય છે, તમારી દરેક આર્થિક સમસ્યા દૂર થાય છે. જે લોકો કહે છે કે મારા જીવનમાં ખૂબ જ ગરીબી અને નિર્ધનતા આવી ગઈ છે, પૈસા ઘરમાં આવે છે પણ લાંબો સમય ટકતા નથી, નકામા ખર્ચા વધી ગયા છે, તો આ ઉપાય કરવાથી તમારા જીવનમાંથી આ બધી સમસ્યાઓ સંપૂર્ણપણે દૂર થઈ જશે. એટલા માટે તમારે આ ઉપાય અવશ્ય કરવો જોઈએ. હવે પછીના ઉપાય વિશે જાણીએ તે પહેલા કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખજો. સાથે આ વિડિયોને લાઇક કરજો, ચેનલને પણ સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. તો ચાલો હવે પછીના ઉપાય વિશે વાત કરીએ, જે મુખ્ય દરવાજા સાથે જોડાયેલ છે અને આ ઉપાય સ્થિર લક્ષ્મીના નિવાસ માટે છે. આ ઉપાય કરવા માટે તમારે દળેલી હળદર લેવાની છે, જે શ્રી હરિ વિષ્ણુ સાથે જોડાયેલી છે, અને તમારે થોડું પાણી નાખીને તેને અડધી જાડાઈની પેસ્ટ બનાવવાની છે. હવે તમારે આ હળદરથી તમારા ઘરમાં સ્વસ્તિક એટલે કે સાથીઓ બનાવવાનો છે. કેટલા સ્વસ્તિક બનાવવાના છે એ પણ જાણીએ. મિત્રો, ઘરમાં તમે જે જગ્યાએ પૈસા રાખો છો તે જગ્યાએ એક સ્વસ્તિક બનાવવાનો છે. જ્યાં પણ તમે પૈસા રાખો છો ત્યાં તેના પર હળદર લગાવીને સ્વસ્તિક બનાવો. હવે બીજો સ્વસ્તિક ઘરના મંદિરમાં બનાવવાનો છે. હવે પછીના બે સ્વસ્તિક ઘરના મુખ્ય દરવાજાની બહાર બનાવવાના છે. આમ કુલ ચાર સ્વસ્તિક બનાવવાના છે. મુખ્ય પ્રવેશદ્વારની બહાર બે સ્વસ્તિક, એક જ્યાં તમે પૈસા રાખો છો ત્યાં અને એક ઘરના મંદિરમાં બનાવવાનો છે. આમ કુલ ચાર સ્વસ્તિક બનાવવાના છે. નવરાત્રીના છઠ્ઠા નોરતે આ ઉપાય કરવાથી ઘરમાં માતા દુર્ગા અને માતા લક્ષ્મીનો વાસ હંમેશા રહે છે, કારણ કે હળદરનો સંબંધ શ્રી હરિ વિષ્ણુ સાથે છે અને મહાલક્ષ્મી ત્યાં હંમેશા હોય છે જ્યાં શ્રી હરિ વિષ્ણુનો વાસ હોય છે. હવે વાત કરીએ, જો તમે તમારા ઘરના મંદિરમાં સ્વસ્તિક બનાવો છો તો તમારા ઘરમાંથી જે ઉર્જા વહે છે, આખા ઘરમાં ઉર્જા ફેલાય છે, તો તમારા ઘરમાં સકારાત્મક ઉર્જા વધે છે. જ્યારે તમે તમારા ઘરમાંના મંદિરમાં હળદરથી સ્વસ્તિક બનાવો છો, નકારાત્મક શક્તિઓ, નકારાત્મક ઉર્જા જેવી વસ્તુઓ તમારા ઘરમાં બિલકુલ રહેતી નથી. મુખ્ય દરવાજો એટલો ઉત્તમ છે કે મુખ્ય દરવાજેથી મા લક્ષ્મીની પહેલી નજર તમારા મુખ્ય દરવાજા પર પડે છે અને જો તમે મુખ્ય દરવાજા પર હળદરનો સ્વસ્તિક કરો છો તો માં લક્ષ્મી તેને જોતા જ પ્રસન્ન થઈ જાય છે, કારણ કે તે શ્રી હરિ વિષ્ણુનું પ્રતીક દેવી લક્ષ્મી સાથે જોડાયેલું છે.
જે વ્યક્તિ તેના ઘરના મુખ્ય દરવાજા પર, એટલે કે મુખ્ય દ્વાર પર, હળદરનું સ્વસ્તિક બનાવે છે, તેને સમજી લેવું જોઈએ કે દેવી લક્ષ્મી તેના ઘરમાં વાસ કરે છે અને તમારા ઘરમાં હંમેશા દેવી લક્ષ્મીનો વાસ રહેશે. આ હળદરના સ્વસ્તિકનો ઉપાય નવરાત્રીના છઠ્ઠા નોરતે ખૂબ જ સારો ઉપાય છે. તો ચાલો હવે પછીના ઉપાય વિશે વાત કરીએ. જો તમારા જીવનમાં આર્થિક સંકટની સમસ્યા છે, સખત મહેનત કર્યા પછી પણ એ મહેનતનું ફળ મળતું નથી, તો આ દિવસે સૂતા પહેલા તમારે આ ચમત્કારી દીવાનો ઉપાય અવશ્ય કરવો જોઈએ. તો જુઓ, દીવો આપણા ઘરની બધી નકારાત્મક શક્તિઓને બહાર કાઢી નાખે છે. તમને આ ઉપાય વર્ષમાં માત્ર એક જ વાર કરવાનો મોકો મળે છે અને આ ઉપાય ખાસ નવરાત્રીના છઠ્ઠા નોરતે કરવામાં આવે છે. તો આ ઉપાય માટે તમારે તુલસીજીની સૂકી ડાળી લેવાની છે. જો તમારી પાસે જૂની તુલસીની લાકડી હોય તો પણ તમે તેને લઈ શકો છો અને જો તમારા ઘરમાં તુલસીની ડાળી સુકાઈ ગયેલી હોય તો તમે તેની ડાળીને તોડીને તેનો ઉપયોગ કરી શકો છો. પરંતુ તમારે એ વાતનું ધ્યાન રાખવું પડશે કે તમારે સૂર્યાસ્ત પહેલા તુલસીની ડાળી તોડવી જોઈએ અને આ દિવસે લાકડી તોડવી નહીં. તો આ ઉપાય માટે સૌપ્રથમ તમારે માટીનો દીવો લેવો પડશે. જો તમે ઈચ્છો તો લોટનો દીવો પણ લઈ શકો છો, કારણ કે લોટનો દીવો તમામ દીવાઓમાં શ્રેષ્ઠ માનવામાં આવે છે. તમારે આ દીવાની અંદર શુદ્ધ ઘીનો ઉપયોગ કરવો પડશે અને દીવાની અંદર લીધેલ તુલસીજીનું લાકડું પણ રાખવું પડશે. જે આ તુલસીજીનું લાકડું છે, તમારે તેની ચારે બાજુ સારી રીતે ઘી લગાવવાનું છે. જો તમે આ ઉપાય કરો છો અને તે લાકડું ખૂબ જ ઝડપથી બળી જાય છે, તો તેના માટે આપણે એક કાર્ય કરવું પડશે. તમારે થોડુંક રૂ લેવાનું છે અને તમે લીધેલા તુલસી તુલસીજીના લાકડાની આસપાસ તેને સારી રીતે લપેટી લ્યો. તુલસીજીની ડાળી પર રૂ વીંટાળ્યા પછી તમારે તેને ઘીમાં સંપૂર્ણપણે બોળી દેવાનું છે. હવે તમારે તેનો ઉપયોગ વાટ તરીકે કરવો પડશે. હવે તમારે આ દીવો ક્યાં પ્રગટાવવાનો છે? તો તમારે ભગવાન વિષ્ણુની સામે અથવા તો ભગવાન શ્રી રામની સામે અથવા તો ભગવાન શ્રી કૃષ્ણ, જે પણ ભગવાન વિષ્ણુના અવતાર હોય તેની સામે પ્રગટાવવાનો છે.
અથવા તો તમે માતા તુલસીની સામે પણ આ દીવો પ્રગટાવી શકો છો. જે કોઈ તુલસીજીની લાકડીમાંથી આ દીપ દાન કરે છે તેને જીવનમાં ક્યારે કોઈ આર્થિક સમસ્યાનો સામનો કરવો પડતો નથી. એટલા માટે તમને વર્ષમાં માત્ર એક જ વાર આ સમય મળે છે. આ ઉપાય કરવાથી તમારી દરેક મનોકામના ચોક્કસથી પૂર્ણ થશે. આ ઉપાય રાત્રે સૂતા પહેલા અવશ્ય કરવો જોઈએ. તો ચાલો હવે જાણીએ બીજા ઉપાય વિશે, જે તમે નવરાત્રિના કોઈ પણ દિવસે કરી શકો છો. આ નવરાત્રિમાંથી કોઈ પણ રાત્રિએ ખીર બનાવો અને તેને ચાંદનીમાં રાખો અને તેને બીજા દિવસે સવારે સૂર્યોદય પહેલા ખાઈ લ્યો અને તેને પ્રસાદ તરીકે બધાને વહેંચો. આમ કરવાથી ચંદ્રદેવની કૃપા તમારા પરિવાર ઉપર હંમેશા બની રહેશે અને આ સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ સારું છે. નવરાત્રિના દિવસોમાં ગાય માતાને લીલું ઘાસ ખવડાવવાનો પ્રયાસ કરો. તો ચાલો હવે પછીના ઉપાય વિશે જાણીએ. આ ઉપાય કરવાથી જો તમારી કોઈ ઈચ્છા, કોઈ મનોકામના છે જે હજુ અધૂરી છે, પૂર્ણ નથી થઈ રહી, તો તમારે આ ઉપાય અવશ્ય કરવો જોઈએ. તમે બધા જ જાણો છો કે તુલસીના પાન શ્રી હરિ વિષ્ણુ અને શ્રીકૃષ્ણને સૌથી વધુ પ્રિય છે. ભગવાન શ્રી હરિ વિષ્ણુ માતા તુલસી વિના અધૂરા છે અને તુલસી માતા વિના ભગવાન શ્રી હરિ વિષ્ણુ અધૂરા છે. હવે તમે શ્રી હરિ વિષ્ણુને પ્રસન્ન કરીને તમારી મનોકામના પૂર્ણ કરી શકો છો, કારણ કે જો શ્રી હરિ વિષ્ણુ ભગવાન પ્રસન્ન થશે તો તમારી દરેક મનોકામના પૂર્ણ કરશે. હવે તમારે પાંચ તુલસીના પાન લેવાના છે. તમારે આ પાંચ તુલસીના પાન શ્રી હરિ વિષ્ણુને અર્પણ કરવાના છે. તમારા ઘરના મંદિરમાં આ કરવું તમારા માટે વધુ સારું રહેશે. તમારા ઘરમાં શ્રી હરિ વિષ્ણુની મૂર્તિ કે શ્રી કૃષ્ણની મૂર્તિ સામે આ પાંચ તુલસીના પાન અર્પણ કરવાના છે. હવે તેની સાથે ગોળ વાટથી દેશી ઘીનો દીવો પ્રગટાવો અને ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો અગિયાર વાર જાપ કરવાનો છે. અને પછી તમારે શ્રી હરિ વિષ્ણુને પ્રાર્થના કરવાની છે અને તમારી જે પણ ઈચ્છા હોય તે કહેવાની છે. જો તમે ઈચ્છો છો કે તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવે, ઘરમાંથી ગરીબી અને નિર્ધનતા દૂર થાય, ઘરમાં ઘણો નકામો ખર્ચો થાય છે અથવા તો કોઈ લગ્નની સમસ્યા છે, તો તમારી જે પણ ઈચ્છા હોય બસ એકવાર શ્રી હરિ વિષ્ણુને કહો, કારણ કે આ દિવસો નવરાત્રિના ખાસ દિવસો છે.
અને આ દિવસ એટલો શુભ છે કે તમે શ્રી હરિ વિષ્ણુ પાસેથી, માતા દુર્ગા પાસેથી જે પણ માંગો છો તે ખૂબ જ જલ્દી તમારી મનોકામના પૂર્ણ કરશે. મિત્રો, હવે આપણે જાણીએ કે નવરાત્રિના દિવસે કયા કામ ન કરવા જોઈએ. આ દિવસે ડુંગળી અને લસણનું સેવન બિલકુલ ન કરવું જોઈએ. આપણા ધર્મશાસ્ત્રમાં સ્પષ્ટ લખેલું છે કે શારદીય નવરાત્રિનો દિવસ સ્વયં માતા રાણીનો દિવસ હોય છે. આવા સમયે જો કોઈ પણ વ્યક્તિ ભૂલથી પણ માંસ, મદિરાનો ઉપયોગ કરે છે તો તે વ્યક્તિ સાત જન્મ સુધી વંશહીન થઈ જાય છે અને આવા લોકો આકસ્મિક દુર્ઘટનાનો શિકાર પણ થઈ શકે છે. એટલા માટે શારદીય નવરાત્રિ પર મહિલાઓ અને પુરુષોએ ઘરમાં તામસિક વસ્તુઓનો ઉપયોગ ન કરે અને ન તો પોતાના ઘરના કોઈ પણ સદસ્યને કરવા દે. ત્યારબાદ શારદીય નવરાત્રિ પર તમારે તમારું મન શાંત રાખવું જોઈએ. આવા શુભ અને મંગલકારી દિવસો પર કોઈની પણ સાથે લડાઈ ઝઘડા કે ક્લેશ ન કરવો જોઈએ. શારદીય નવરાત્રિ પર કોઈ મહિલા કે કન્યાનું અપમાન ન કરો. આમ તો સ્ત્રીનું અપમાન ફક્ત એક દિવસ જ નહીં, પરંતુ ક્યારે પણ ન કરવું જોઈએ. માતા લક્ષ્મીને સ્ત્રીનું સ્વરૂપ માનવામાં આવે છે. આવા સમયે જો તમે શારદીય નવરાત્રિના દિવસે કોઈ સ્ત્રીને અપમાનિત કરો છો તો આવું કરવાથી માતા લક્ષ્મીનું અપમાન માનવામાં આવે છે. જે ઘરોમાં મહિલાનું સન્માન નથી કરવામાં આવતું ત્યાં માતા લક્ષ્મી ક્યારેય નથી આવતી. એટલા માટે શારદીય નવરાત્રિ પર પતિ પત્નીએ ભૂલથી પણ એકબીજા સાથે લડાઈ ન કરવી જોઈએ. માનવામાં આવે છે કે આ મતભેદથી મોટી પરેશાની પેદા થઈ જાય છે. શારદીય નવરાત્રિ પર એવું કોઈ પણ કામ ન કરો જેનાથી દાંપત્ય જીવનમાં પરેશાની આવી જાય. શારદીય નવરાત્રિના પવિત્ર દિવસોમાં માંસાહાર ભૂલથી પણ ન કરવો જોઈએ. આ ઉપરાંત આ દિવસે આલ્કોહોલ પીવાથી પણ બચવું જોઈએ. જો શક્ય હોય તો શારદીય નવરાત્રિ પર પૂર્ણ સાત્વિક ભોજન કરો. આ દિવસે માંસ, મદિરાનું સેવન કરવાથી ઘરમાં અશાંતિ આવે છે અને માતા રાણી નારાજ થઈ જાય છે અને આવા ઘરોને છોડીને જતી રહે છે. બીજી વાત ભક્તો, શારદીય નવરાત્રિ પર કાળા કપડાં ન પહેરવા જોઈએ. શારદીય નવરાત્રિના દિવસે કાળા રંગના કપડાં પહેરવા પણ અશુભ માનવામાં આવે છે, કારણ કે કાળો રંગ નકારાત્મક ઉર્જાનું પ્રતીક હોય છે અને તેને તામસિક ગુણ સાથે જોડાયેલો માનવામાં આવે છે. આ દિવસે સાધકે સફેદ, પીળા, લીલા કે અન્ય હળવા રંગના કપડાં પહેરવા જોઈએ, કારણ કે આ રંગ સકારાત્મક ઉર્જાને આકર્ષિત કરે છે અને પૂજાની પ્રભાવશીલતા વધારે છે.
માતા રાણીનું ધ્યાન કરવા માટે હળવા અને શુદ્ધ રંગના કપડાં પહેરવા જોઈએ. ભક્તો, ત્રીજી વાત, શારદીય નવરાત્રિના દિવસે મોડે સુધી સૂવાનું ટાળવું જોઈએ. શારદીય નવરાત્રિના દિવસે મોડા સૂવું અને મોડા ઉઠવું એ શુભ માનવામાં આવતું નથી. આ દિવસ વિશેષરૂપે જાગરણ અને તપસ્યાનો દિવસ છે. આ દિવસે ભક્તોએ રાત્રિએ જાગીને માતા રાણીની પૂજા કરવી જોઈએ અને પોતાના મન અને શરીરને શુદ્ધ કરવું જોઈએ. મોડા સૂવાથી શરીરમાં આળસ આવી શકે છે અને પૂજાની સાચી વિધિથી ધ્યાન લાગી શકતું નથી. એટલા માટે આ દિવસે વહેલી સવારે ઉઠીને સ્નાન કરીને પૂજાની શરૂઆત કરવી જોઈએ. ચોથી વાત ભક્તો, શારદીય નવરાત્રિ પર વાળ અને નખ કાપવાથી બચવું જોઈએ. શારદીય નવરાત્રિ પર વાળ અને નખ કાપવા પણ અશુભ માનવામાં આવે છે. આ દિવસ પવિત્રતા અને તપસ્યાનો હોય છે અને શરીરને અપવિત્ર કરવું આ દિવસના ઉદ્દેશ્યથી વિપરીત છે. ધર્મશાસ્ત્ર અનુસાર આ દિવસે શરીરના કોઈ પણ અંગની સફાઈ કે કપાઈથી બચવું જોઈએ. આ દિવસ ધ્યાન, સાધના અને માતા રાણી પ્રત્યે નિષ્ઠાનો હોય છે. એટલા માટે આ દિવસે આ કાર્યોથી દૂર રહેવું જોઈએ. તો મિત્રો, જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી અવશ્ય લખજો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી તમને નવા વિડિયોની નોટિફિકેશન તુરંત જ મળે.